ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વીજ સમસ્યાઓના મુદ્દે આજરોજ રાત્રિના પશ્ચિમ વિસ્તારના લોકો અને વિપક્ષ સભ્યો ગાદલાઓ સાથે જ વીજ કચેરી પહોંચી હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં વોલ્ટેજ ડ્રોપ સહિતની સમસ્યાઓ અંગે અનેક વખતે વીજ કંપનીને રજૂઆતો કરવા છતાંય વીજ કંપની દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવતા લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. આજે પણ પશ્ચિમ વિસ્તારમાં સવારની વીજ લાઇટો ડૂલ થઈ ગઈ હોવાના કારણે લોકો ગરમીમાં ઉકળી વીજ કચેરી પર રાત્રિના મોટી સંખ્યામાં પાલિકા વિપક્ષના સભ્યો હલ્લાબોલ કરવા પહોંચ્યા હતા. ભરૂચ નગરપાલિકા વિપક્ષના પ્રમુખ શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા સહિત સ્થાનિક રહીશો રાત્રિના ગાદલા અને બાળકો સાથે જ વીજ કંપની પર પહોંચી વીજ કચેરીને ગજવી મૂકી હતી. જ્યાં સુધી વીજ કંપનીના અધિકારી ન આવે અથવા તો લાઇટ ન આવે ત્યાં સુધી વીજ કચેરી પર બેસી રહેવાની ચીમકી આપી હતી. જેની જાણ એ ડિવિઝન પોલીસ મથકમાં થતાં જ પીઆઈ વીયુ ગડરિયા સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવી વીજ અધિકારીને બોલાવી મામલો થાળે પાડવાની કવાયત હાથ ધરી છે.
ભરૂચ જીઈબી ખાતે આજરોજ ભરૂચના શહેરના લોકો દ્વારા સ્થાનિક કાઉન્સિલરોની આગેવાનીમાં જીઈબી ખાતે હલ્લાબોલ કરવામાં આવેલું છે. છેલ્લા કેટલાક દિવસથી જીઈબી તંત્ર દ્વારા એમની નફટાઈ કહો કે ભરૂચની પ્રજાને હેરાન કરવાની નીતિના કારણે જે ભરૂચના અંદર લાઇટ જવાના વારંવાર બનાવો બની રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ભરૂચ નગરપાલિકાના મારા સાથી સભ્યો દ્વારા અવારનવાર નગરપાલિકા ખાતે ફરિયાદ કરવામાં આવેલી છે કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, વારંવાર રાતે લાઇટ જવાના બનાવો બને છે વિવિધ વિસ્તારોના અંદર, પણ એ રજૂઆતને ધ્યાનમાં ન લેતા આજે ફરીવાર છેલ્લા 2થી 3 કલાકથી ભરૂચ શહેરના મોટાભાગના વિસ્તારના અંદર લાઇટ જવાના કારણે લોકો કંટાળીને પોતાના બાળકોની સાથે અને મહિલાઓ જીઈબી ખાતે આજે પહોંચી ચૂકેલા છે. અમે અહીંયા ગાદલા બિસ્તરા સાથે પહોંચેલા છે. જીઈબીના અધિકારીને અમે 2 દિવસ પહેલાં જ ચેતવણી આપેલી કે વોલ્ટેજનો પ્રોબ્લેમ છે, લોકો જે કહી શકાય કે ગરીબ મધ્યમ વર્ગ પરિવારના લોકોના ફ્રી ટીવી ઉડી જવાના બનાવો બનેલા છે, ઇલેક્ટ્રોનિક સામાનો ઉડી જવાના બનાવો બનેલા છે, પણ જીઈબીની નફટાઈના કારણે તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવ્યું નથી. આજે આમ પ્રજા દ્વારા કંટાળીને છેલ્લે નગરપાલિકા ખાતે રાત્રે 11 વાગે પહોંચીને અહીંયા વિરોધ કરવામાં આવેલો છે. જીઈબી ખાતે વિરોધ કરવામાં આવેલો છે. અગાઉ પણ અમે આ રજૂઆત કરેલી હતી કે તાત્કાલિક આ નિરાકરણ કરવામાં આવે. એવી કેટલાક વિસ્તારો છે ત્યાં 2-2 3-3 વર્ષથી અરજીઓ પેન્ડિંગ છે. એમની ટીસીના ઉપર જે લોડ છે એ લોડ હટાવવા માટે બીજી ટીસી બદલવા માટેની કામગીરી કરવા માટેની અરજીઓ આપવામાં આવેલી છે. પણ આ કહી શકાય કે લકવાગ્રસ્ત જીઈબી ખાતું, એમની પાસે માણસોની અછત છે, એમના અધિકારીઓ વારંવાર બદલાયા કરે છે, અરજીઓ ખાલી ને ખાલી ફાઇલમાં પડેલી છે. આ સરકાર જ્યારે કહે છે કે અમે છેલ્લા ગામના વ્યક્તિ સુધી અમે જીઈબીની લાઇટો પહોંચાડીએ છીએ, તો એમને કહેવા માંગીએ છીએ ગામડામાંની વાત તો દૂર રહી, પહેલાં શહેરમાં લાઇટની પરિસ્થિતિ સુધારો તમારી. અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીને પણ આજે અમે કહેવા માંગીએ છીએ કે તમારી નેતાગીરી પર આજે નિષ્ફળ છે. તમે આટલા વર્ષનું શાસન કરો છો તો પણ ભરૂચની પ્રજાને આજે કહી શકાય કે આ લાઇટની સમસ્યામાં ઘેરાઈ રહેવું પડે છે. અમે અહીંયા બેઠેલા છે, અમારું આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી ઉપલા અધિકારી આવીને એમની પાસે કેટલી પેન્ડિંગ અરજીઓ છે એનો ખુલાસો નહીં કરે અને તાત્કાલિક આવતીકાલે બધી જગ્યાએ કામગીરી ન થાય તો અમે અહીંયાથી ઊભા થવાના નથી.